નમસ્કાર, હું પૂજા રાવલ, તમે જોઈ રહ્યા છો સમાચાર મેં આગે ન્યૂઝ. હવે જોઈએ આજના સમાચાર. સિદ્ધપુર ચોકડી નજીક અગમ્ય કારણોસર કારમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટના સમયે વિસ્તારમાં સતત ટ્રાફિક અને લોકોની અવરજવર ચાલુ હતી. આગની ઘટનાને પગલે લોકોના ટોળા ઘટના સ્થળે એકત્રિત થયા હતા. કારમાં લાગેલી આગ એટલી ભીષણ હતી કે વાહન બળીને ખાખ થઈ ગયું હતું. સદનસીબે ઘટના સમયે કારમાં કોઈ સવાર ન હોવાથી મોટી જાનહાનિ ટળી હતી. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. ભરૂચ જીઆઈડીસી વિસ્તારમાં રાજસ્થાની સમાજે હોળી પર્વની ભવ્ય ઉજવણી કરી હતી. આ પ્રસંગે પરંપરાગત ફાગણી નૃત્ય સહિતના વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો આયોજન કરવામાં આવ્યું હતું. વર્ષો પહેલા રોજીરોટી માટે ભરૂચ આવેલા રાજસ્થાની પરિવારોએ આ શહેરને પોતાની કર્મભૂમિ બનાવી છે. ભરૂચ અંકલેશ્વર વિસ્તારમાં વસતા આ સમાજના લોકોએ હોળીની પરંપરાને જીવિત રાખી છે. મણે પગમાં ઘૂંઘરું, માથે સાફો અને ધોતી કુર્તા પહેરીને રંગારંગ પ્રસ્તુતિ આપી હતી. ડફલી અને વાંસળીના સુરો સાથે રાજસ્થાની ફાગણ ધમાલ નૃત્ય રજૂ કર્યું હતું. મોટી સંખ્યામાં રાજસ્થાની પરિવારના સભ્યોએ આ ઉજવણીમાં ભાગ લીધો હતો. મહેસાણા મહાનગરપાલિકામાં જન્મ, મરણ અને લગ્ન નોંધણીના કૌભાંડ પ્રકાશમાં આવ્યું છે. મનપા કચેરીમાં ચાર પાંચ વ્યક્તિઓની ટોળકી છેલ્લા કેટલાક સમયથી સક્રિય છે. આ લોકો પોતાને કચેરીના કર્મચારી તરીકે ઓળખાવે છે. આ વચેટિયાઓને કચેરીમાં ટેબલ અને બેસવાની વ્યવસ્થા પણ પૂરી પાડવામાં આવી છે. જનસેવા કેન્દ્રની નજીક જ તેમની પ્રવૃત્તિ ચાલે છે. અધિકારીઓ રોજ ત્યાંથી પસાર થાય છે, છતાં કોઈ પગલાં લેવામાં આવતા નથી. છઠિયારડા પ્રાથમિક કુમાર શાળામાં હોળી પર્વની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી. શાળામાં સવારથી સાંજ સુધી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. વિદ્યાર્થીઓને હોળીનું ધાર્મિક મહત્વ સમજાવાયું હતું. ભક્ત પ્રહલાદ, હિરણ્યકશ્યપ અને હોળિકાની કથા રસપ્રદ રીતે રજૂ કરી. તેમણે સમજાવ્યું કે હોળી દુષ્ટતાના અંત અને સત્યના વિજયનું પ્રતીક છે. શાળાના મેદાનમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકો વચ્ચે રંગોત્સવ યોજાયો. બધા એકબીજાને રંગ લગાવી શુભેચ્છાઓ પાઠવતા હતા. પર્યાવરણની જાળવણીને ધ્યાનમાં રાખી શાંતિપૂર્ણ રીતે હોળી રમવામાં આવી. હોળી તહેવાર નિમિત્તે હિંમતનગર રેલવે સ્ટેશન પર અસારવા જયપુર ટ્રેનમાં અસહ્ય ભીડને કારણે પંદરથી વધુ મુસાફરોએ તેમની ટિકિટ પરત કરવી પડી હતી. અસારવાથી જયપુર, ઉદયપુર અને ઇન્દોર જતી નિયમિત ટ્રેનો દરરોજ ચાલી રહી છે. રાત્રે નવ વીસ કલાકે હિંમતનગર પહોંચતી અસારવા જયપુર ટ્રેનમાં માત્ર ચાર જનરલ કોચ છે. બે કોચ આગળ અને બે કોચ પાછળના ભાગમાં જોડવામાં આવ્યા છે. છેલ્લા કેટલાક દિવસોથી આ કોચમાં મુસાફરો માત્ર બેસીને જ નહીં, પરંતુ ઊભા રહીને અને દરવાજામાં લટકીને પણ મુસાફરી કરી રહ્યા છે.
વિસનગર નગરપાલિકાની બુધવારે મળેલી બજેટ સભામાં મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા. પાલિકા પ્રમુખ ઉત્તમભાઈ પટેલની અધ્યક્ષતામાં મળેલી સભામાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું બજેટ રજૂ કરવામાં આવ્યું. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં તેતાલીસ પોઈન્ટ એકોતેર કરોડની આવક સામે ઓગણસાઠ પોઈન્ટ ચૌદ કરોડનો ખર્ચ અંદાજવામાં આવ્યો છે. આગામી વર્ષે એક એપ્રિલ બે હજાર પચીસની ઉઘડતી સિલક એકત્રીસ પોઈન્ટ છાસઠ કરોડ રહેશે. પાલિકાએ સાહીઠ કરોડની અંદાજિત આવક સામે ત્યાસી પોઈન્ટ સત્તાણું કરોડનો ખર્ચ દર્શાવ્યો છે. આ સાથે સિત્તોતેર પોઈન્ટ પાંત્રીસ કરોડની પુરાંત દર્શાવવામાં આવી છે. બજેટમાં પાલિકાના વેરા અને સરકારી ગ્રાન્ટનો આવકમાં સમાવેશ થાય છે. પાટણ શહેરમાં ઊંઝા ત્રણ રસ્તાથી હાંસાપુરના બ્રહ્માકુમારી સેન્ટર સુધીના રસ્તાને આઇકોનિક રોડ તરીકે વિકસાવવાનો માર્ગ મોકળો થયો છે. એક કરોડના ખર્ચે થનારા આ પ્રોજેક્ટને માર્ગ મકાન વિભાગે નવ શરતોને આધીન મંજૂરી આપી છે. નિર્મળ ગુજરાત બે પોઈન્ટ જીરો અંતર્ગત આ પ્રોજેક્ટની દરખાસ્ત રજૂ કરવામાં આવી હતી. પ્રારંભમાં માર્ગ મકાન વિભાગે કેટલીક તકનીક બાબતોને કારણે મંજૂરી આપવાનો ઇનકાર કર્યો હતો. વિભાગની મુખ્ય ચિંતા હતી કે પેવર બ્લોક ડામર સપાટીથી ઊંચા હોવાથી ચોમાસામાં નુકસાન થઈ શકે છે. આ પ્રોજેક્ટને બચાવવા માટે નગરપાલિકાના ચીફ ઓફિસર અલ્પેશ પટેલ અને કારોબારી ચેરમેન મુકેશભાઈ જે પટેલ વિશેષ પ્રયાસો કર્યા. તેમણે ત્રણ માર્ચ બે હજાર પચીસના રોજ વરસાદી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવાની ખાતરી આપી. જો આ પ્રોજેક્ટને મંજૂરી ન મળી હોત તો માર્ચ બે હજાર પચીસ પછી ગ્રાન્ટ સરકારમાં પરત જવાની શક્યતા હતી. નગરપાલિકાએ વિભાગની તમામ શરતો સ્વીકારતા હવે આ મહત્વપૂર્ણ પ્રોજેક્ટ આગળ વધી શકશે. વધુ સમાચાર માટે જોતા રહો સમાચાર મેં આગે ન્યૂઝ.